હાલો ભરતભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ દાદા.
હાલો, તમારું કયું ગામ?
ગામ મારું ટાણા છે, ભાવનગર જિલ્લો, સિહોર તાલુકો.
હા, બરાબર.
અને અહીંયા અમારે જે વાડી છે એ બગુમરા ગામ છે અને પલસાણા તાલુકો અને સુરત જિલ્લો.
હા હા હા, બરાબર. ભાઈ પૂછ.
તમારું ગામ દાદા?
મારું ગામ જુનાગઢ જિલ્લો અને મેંદરડા તાલુકો અને દાત્રાણા ગામ.
હા, બરાબર. હા હા હા.
બસુભાઈ વાલાભાઈ પટોડિયા. તમે ભરતભાઈ, આ ફળ જે છે, આ ફળ કેટલા વર્ષ થયા તમે વાવ્યા છે?
આ 5 વર્ષ દાદા, આવડે આ બાજુ છોડવા છે ને એ 5 વર્ષના છે અને આપણે પાછળ જે છે એ 2 વર્ષના છે.
હા હા, 2 વર્ષના, બરાબર.
હા,
એટલે આ
મૂળ ટોટલ 15 વીઘામાં છે આ.
બરાબર 15 વીઘામાં.
હા, 15 વીઘામાં ડ્રેગન ફ્રૂટ.
એટલે આ હા હા,
પાલેકર કૃષિ જે આવે ને, પ્રાકૃતિક કૃષિ, એ કરવું. પહેલાં તેને આના છોડ હોય એને ઘનજીવામૃત, એટલે જીવામૃત, આપણે જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃતનો પોટ આપવાનો પહેલાં,
જીવામૃત. હા હા
અને પછી આચ્છાદન કરેલું છે અત્યારે આખામાં.
હા
શેરડીની પથારી અમારે અહીંયા આવે ને એનું આચ્છાદન કરેલું છે.
હા, બરાબર. આ કેટલા વર્ષે આનું ઉત્પાદન આપણને મળે?
આનું એક ને બીજું ચોમાસું આવે ને, રોપા પછી બીજું ચોમાસું, એટલે ઉત્પાદન ચાલુ થઈ જાય.
હા હા હા,
20% જ ચાલુ થાય, પછી ધીમે ધીમે વધતું વધતું 5 વર્ષ સુધી વધ્યા કરે.
બરાબર. એટલે પછી આ તૈયાર થાય એટલે આની કાપણી કઈ રીતે કરવાની? પાક હા,
કાપણી આ લાલ થઈ જાય એટલે આપણને ખબર પડે કે હવે પાકી ગયું, એટલે અહીંયાથી નીચેથી એનું હોય ને કાપી નાખવાનું.
પાકી ગયો, કાપી લેવાનો, બરાબર.
હા,
અને ટોપલા ભરવાના.
ટોપલા ભરવાના.
ટોપલા ભરીને પછી તમે જાત મહેનતથી વેચો કે માર્કેટમાં વેચવા જાઓ?
નહીં, આ દાદા મારે કમ્પ્લીટ પ્રાકૃતિક છે ને, સુભાષ પાલેકર કૃષિવાળું, એટલે મારે ક્યાંય વેચવા જવું પડતું નથી.
હા હા, નથી.
આજે અમારે 1200 કિલો ઉતરવાના છે.
હા
ગઈકાલે 800 કિલો ઉતર્યા અને આવતીકાલે 1500 કિલો ઉતરશે.
હા હા,
અને અહીંયા આમ 5-6 હજાર કિલો ઉતરશે કારી. પણ બધા મારા ઘરે છે, મારી વાડીએથી બેઠા લઈ જાય અને 200 રૂપિયાના ભાવે પાછા.
એ કરે, બરાબર. 200 રૂપિયાના ભાવે.
હા, અત્યારે હું 230 રૂપિયા ભાવ હતો, હવે 30 રૂપિયા ઘટાડ્યો અને 200 રૂપિયા કર્યો.
હા, 200 કિલો, બરોબર. એટલે આના ઉત્પાદન વીઘે કેટલું મળતું હશે આપણને?
નહીં, વીઘે તો હજી અમને બે આઈડિયા નથી મને આવ્યો, કારણ કે મારે 5 વર્ષના છોડવા છે, 4 વર્ષના છે અને 2 વર્ષના છે, એટલે એ બધું આગળ પાછળ હોય ને એટલે આપણાથી અલગ ન રહે, એટલે
બરાબર બરાબર. હા, બરાબર. એટલે એ હજી બરાબર એક્ઝેક્ટ નથી થયો, બરાબર.
<laughs> એ કાઢ્યું નથી.
એટલે આને પાણી કેટલી વખતે પાવાનું?
પાણી આને ઉનાળામાં બહુ ઓછું જોવે અને શિયાળામાં 8-8 10-10 દિવસે ડ્રીપ પદ્ધતિ આપું છું.
હા, આપો.
હા.
અચ્છા, પછી દવા આપણે કઈ કઈ છાંટવાની?
દવા આમાં કોઈ છાંટતો જીવામૃત છાંટું છું.
હા,
પછી ક્યારેક ફૂગનો એટેક હોય તો ખાટી છાશ તાંબાવાળી કરીને છાંટું.
અચ્છા,
અને હળદર ને હિંગ, અજમો, એનું જે અજમાસ્ત્ર બનાવીએ અને હિંગ ને હળદર અલગથી છાંટું એમ.
હા હા, બરાબર. હિંગ તો આપણી જમીનમાં ઘટે જ છે.
હા, નહીં જમીન કરતા ત્યાં આના માટે બહુ સારી એમ કે છે અને રિઝલ્ટ સારું જ છે હિંગનું.
હા હા, બરાબર બરાબર. એટલે આપણે દેશી ગૌમૂત્ર ને કોઈ ગૌ,
બસ બસ બસ, દેશી ગાયનું ગૌમૂત્ર, ગાયનું છાણ, ગંજી ઓલો બનાવવાનું, જીવામૃત બનાવવાનું.
હા હા હા, કોઈ સૈણા હળેલો હોય એની ડાર કરીને.
ના, હારા હારા હળેલું, હળેલું ને હળેલું, હળેલું હોય તો ચાલે, પણ હળેલું પાણી જે પલેલું હોય ને એ નહીં, એ ઝેર થઈ જાય.
હા, એ નહીં, એ નહીં. હા હા, લોટ.
એટલે એનો લોટ હોય કિલો.
હા,
એ જે જીવામૃત બનાવે એમાં 10 લીટર ગૌમૂત્ર હોય, 10 કિલો ગાયનું છાણ હોય, એક મુઠ્ઠી આપણે વડ અથવા પીપળો, જ્યારે ક્યારેક કોઈ પેસ્ટિસાઇડ છાંટેલું ન હોય ને એની માટી હોય, અને 1 કિલો ગોળ હોય ને 1 કિલો લોટ હોય, અને ભાઈ 180 લીટર પાણી.
અચ્છા, હા હા, માટી હોવી જોઈએ, લોટ હોય. બરાબર.
એને 4-5 દિવસ, અત્યારે ગરમી હોય ને તો 4-5 દિવસ તૈયાર થઈ જાય.
હા હા,
અને સવાર સાંજ રોજ એને ઘડિયાળના કાંટાની જેમ હલાવવાનું, એટલે એને 15 દિવસમાં એને આપી દેવાનું.
બરાબર. હમ, બરાબર.
15 દિવસ ઉપર જાય તો કાળું થઈ જાય, ખરાબ થઈ જાય.
હા, બરાબર. હમ,
ફળ દાદા આના આવડા જ આવે બધા.
બરાબર. બહુ બહુ સુંદર અને બહુ મોટા ફળ.
1 કિલો ને 65 ગ્રામ, 1 કિલો ને 65 ગ્રામ સુધીનો રેકોર્ડ છે મારો આમાં.
બરાબર. હમ, બહુ ફળ સારા કહેવાય આ.
હા, આ 600-700 ગ્રામનું ફળ છે.
બહુ. હા, 700 ગ્રામના આશરે છે. હમ, બરાબર.
આ બધા સાઈઝ બધી મોટી છે. આવડા ટેમ્પો જેવો ભર્યો આ એક તો મૂકી આ એક ટેમ્પો, આ બીજો ટેમ્પો છે.
હા હા, બરાબર. હા હા, બહુ બહુ ઉત્પાદન બહુ સારું કહેવાય. અને ટૂંકી આપણે માવજતમાં થઈ જતું હોય છે ને, આ બધું
ના, માવજત તો બહુ રાખવી પડે.
પૂરી કરવી પડે.
હા, માવજત વગર તો નથી થતું એમાં.
બરાબર. એટલે
પછી આ જો આ છે ને એના સહપાકમાં સરગવો છે, આ બાજુ નાળિયેરી છે, આ બાજુ
હા, કોઈ નારિયેળી છે, લે કેરું છે, પોપૈયા.
પપૈયા છે, કેળ છે, બધા આમાં અલગ અલગ બધા ચારે બાજુ મારો શેઢો ચારે છે ને, ફરતા ફરતા આંબા છે, પછી ગ્રીસીડિયા છે.
હા, શેઠે. હા હા હા
એ બધું કુદરતી જે વાતાવરણ છે ને, મારે વાડીમાં ઓછામાં ઓછા લગભગ 4 થી 5 મધના પૂડા છે.
હા, સા હા, મોટા
આ મોટા ઝાડવા છે ને એમાં મધના પૂડા છે. મધ આમાં આવે ને તેમાં ત્યારે બીજા નહીં, એના કરતા ત્યાં જે ફલીનીકરણ જે હોય ને આનું ઓલાનું પરાગ પરાગ નયન વાળું, એનું કામ બહુ સારું આપે.
બીજો રોગ ન આવે. હા હા હા, બહુ સારું આપે. બરાબર.
અને મારી વાડી હોય ત્યાં મધમાં બીજાની વાડી જાય નહીં, કારણ કે બીજા ગલગોટાના ફૂલ હોય અહીંયા, પછી અહીંયા રાઈ, શિયાળામાં રાઈ હોય, પછી આપણે વરિયાળી હોય, અજમો હોય.
હા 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 હા, કોઈ ફળ ફૂલ બધી સુગંધ આવતી હોય, ફળ ફૂલની સુગંધ આવતી હોય.
હા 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 હા, એટલે એમાં એનો અને ગૌમૂત્રની જે સુગંધ આવે ને એનાથી એને વધારે વાતાવરણ અનુકૂળ હોય.
હા, તો એમાં આપણને શું ફાયદો પડે?
એટલે પ્રાકૃતિક ખેતીમાં દાદા એક તો પહેલા છે ને ખર્ચો ઘટી જાય છે, બરાબર.
હા હા
પછી અત્યારે પ્રાકૃતિક સ્ટેન્ડ લોકો તમને પૂછતા પૂછતા આવશે કે દાદા તમારી વસ્તુ આ છે, આ છે, તો મને આપો, તમારા ભાવે લઈ જાય.
હા, બરાબર.
તમારે માર્કેટમાં નહીં જવું પડે. માર્કેટમાં જે ઓલા કે ઓલા દલાલિયા કે ભાઈ આ ભાવે તમે આપી દો, આ ભાવે આમાં નથી આવતું, આપણા ભાવે.
હા, આમાં આપણે ભાવ વેચાય.
અને તમને ગોતતા ગોતતા વેપાર, એટલે ખાવાવાળા તમને ગોતતા ગોતતા આવશે અને વચ્ચે ત્યાં દલાલ ને બધું નીકળી જાય, એટલે ડાયરેક્ટ ખેડૂત અને ખાવા ગ્રાહક એનો વળતર બે બેન ફાયદો થાય.
બરોબર. વળતર બધે મળે,
ઓલાને 500 રૂપિયા 25 રૂપિયા સસ્તું મળે અને ખેડૂતને 25-50 રૂપિયા ફાયદો વધારે થાય.
બેન ફાયદો. હા, ફાયદો થાય, ફાયદો થાય, બરોબર. હા
અને આ ઝેર મુક્ત ખેતી હોય ને એટલે કોઈ પણ રસાયણ ખાતર હોય નહીં, એટલે ખાવાવાળાના હેલ્થ માટે બેનિફિટ રહે.
હા, એમ થાય,
અને આના જે સ્વાદ નહીં જે છે ને, આ ડ્રેગન છે ને માર્કેટમાં જ ખાવા ના ખાવ, તમે માર્કેટનું હોય ને તો સ્વાદમાં તમને તરત ખબર પડી જાય કે આ
બરાબર. આપણે તો આપણે આંબાની કેરી નથી ખાતા, ઓલી કંતાન પાયેલ ખાઈને આપણે ઘરની ખાઈએ એમાં કેટલો ફેર પડે છે?
હા બસ એમ એમ. હા હા, 100% એમાં તમારે જમીન આસમાનનો ફેર પડે.
આડા ગાડાનો ફેર પડે.
હા, એની જેમ એ પ્રાકૃતિક એટલે પ્રાકૃતિક જ એમ.
હા, એટલે હા,
અને એ આજ નહીં તો કાલ દરેક ખેડૂતને આ કરવું જ પડશે આ.
આ કરવું જ જોઈએ, કરવું જ જોઈએ.
અને લોકો તો જ લે તમારે આગળ, લે નહીં, 100% છે.
બરાબર. હવે ભરતભાઈ, મારે અહીંયા દાંતણામાં હું બે ગાયું રાખું, એમ જો બે ત્રણ ગાયું હોય જ, બરાબર.
ના ના, બહુ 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 સરસ છે.
હવે મેં તો તમારી ઘરે એવો જમાવટ નથી કર્યો અને ટૂંકું એવું ટીપણું એક રાખ્યું છે 200 લીટરનું, એમાં ગૌમૂત્ર.
હા હા હા, એવા એવા એ 4-5 ટીપડા બનાવી નાખો તમે અને એ જ આપ્યા કર્યું તમે.
હા, અને હા
બીજી કાંઈ તમારે છે ને દાદા એક રૂપિયાનું ખાતર કે દવા તમારે જરા એમ લાગે ને કાંઈક પ્રોબ્લેમ છે, કાંઈક ફંગસનો કાંઈ જીવામૃત જે છે ને એ એક પંપમાં 2 લીટર છાંટી દેવાનું, એની જેવું રિઝલ્ટ એક નહીં આવે તમારે.
હા, છાંટી દેવું. એ કઈ નથી આવતું, આવતું જ નથી.
હા હા, પછી વધારે પ્રોબ્લેમ હોય ને તો ગાયની છાશ છે ને એ એકદમ ખાટી થવા દે 1-2 મહિનો, પછી એમાં થોડુંક તાંબુ નાખી દેવાનું, તાંબાનું આપણે ગયા નીકળી ગયેલું વાસણ હોય નાખી દેવાનું, પછી એને અઠવાડિયું દિવસ લેવાનું એટલે કાળું થઈ જાય.
હું તો કરું, હું એ કરું છું, પણ આ દેશીમાં. હા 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 હા,
એ જે ઝેર બને ને એ તમારે નાની મોટી જીવાત હોય અથવા તો ફૂગ હોય એને આથી જ નાખે એમ.
બરોબર. ગમે એવી જીવાત હોય, હા, નાબૂદ કરી નાખે.
હા, મારે છે ને દાદા 2.5-2.25% કાર્બન આમાં મારી જમીનમાં મેં મને લેબ કરાવીને 2.25% કાર્બન છે, 300% પોટાશ છે, 180% ફોસ્ફરસ છે.
બરાબર. હા હા, ફોસ્ફરસ છે,
એટલે દર વર્ષે છે ને જમીનનો રિપોર્ટ કરાવી લો, તમને ખબર પડે આમાં તમારી જમીનમાં શું ઘટે છે અને તમારે શેની હવે જરૂર છે એમ.
બરોબર. હા, બરોબર બરોબર.
અને એક આચ્છાદન કરવાનું ભૂલવાનું નહીં. આચ્છાદન જે છે ને એ આપણે જમીનને ચુંદડી ઓઢાડે, કે આપણે ચુંદડી કેમ ઓઢે, જમીનને તમે આચ્છાદન કરો ચુંદડી ઓઢે.
હા હા હા
અને વધારે પડતો તડકો હોય અને અળસિયા જે છે ને એની નીચે બહુ રહે, એટલે અળસિયા દિવસમાં 14 વાર ઉપર આવે 14 વાર અંદર જાય, એ કે અલગ જ હોલમાં જાય, આવે ત્યારે નવું ઉપાડે.
હા, નીચે જાય. હા, હોલમાં. હા, જાય તે એમાં ને એમાં જાય.
અને એમાં જે અંગાર જે છે ને અળસિયાનો એ મેન આપણું ખાતર છે.
હા, ખાતર છે.
અને અળસિયાના જે હોલમાં પાણી જે અત્યારે વરસાદનું જે જાય ને તમારા ખેત, મારી વાડીમાં અત્યારે ગમે એવો વરસાદ 3-4 ઇંચ દાદા પડે ને પાણી બહાર ન નીકળે, વાડીમાં ને વાડીમાં કલાકમાંથી પૂરું થઈ જાય તો અંદર જ ઉતરી જાય.
હા, ન નીકળે, શોષી જાય. શોષે, હા, શોષી જાય, કારણ કે એના કાણા હોય, સારણા નહીં.
અહીંયા મારે મારે છે ને દાદા બે ડાર છે બોરિંગ, 40 ફૂટે એકમાં હાલે ને એકમાં 45 ફૂટે હાલે.
હા, વાહ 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 વાહ.
40 ફૂટે ને 45 ફૂટે, સમજ્યા?
બહુ પાણીનું સારું કહેવાય ને, બહુ સારું કહેવાય
એટલે આ જમીનનું આપણું વાડીનું પાણી વાડીનું અને ગામનું પાણી ગામમાં જે કહે ને એ બધા જો અપનાવશે તો પાણીનું સુખ બધાને થઈ જાય.
ગામમાં. હા હા, થઈ જાય.
ભલે 10-15 વરસાદ પડતો તો એ તમારે એનો પણ હવે તો આ અત્યારે શું છે, બધા ઘરે હોય તો આરસીસી કરી નાખે, બધા રોડ ઉપર છે અને પાણી રોડ રોડ કરતું તો જાય નદીમાં, સમજ્યા તમે?
હા, વાર લાગે, વાર લાગે. હમ હમ હા હા, એ બધું પાછું આપણે પીવાનું, આપણે પીવાનું.
<laughs> પછી કે પાણી તળ નીચે વહી ગયા, પાણી નથી ઉનાળા પછી બોકા જે આપ સાચવાની જ નહીં, કારણ કે જમીન બહુ ખરાબ થાય છે, સમજ્યા?
હા, જ નથી પડી. બસ, બરાબર. હા હા, બધું.
જો આ બધા જો આ કુદરતી જંગલમાં કેમ કુદરતી બધું વાતાવરણ, જો અહીં તમે આ શેરડી પતારી બધી પાથરી છે, આખામ પાથરી છે, અહીંયા આમાં ટ્રેક્ટર નાખ્યું ને એટલે એ કપાઈને ખાતર થઈ ગયું એનું.
હા, અને હા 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 હા, એ હા, કપાઈને માલિકો કરી ગઈ.
હા, જો આ વચ્ચે જો આ કુદરતી આમાં વચ્ચે સરગવો છે, વચ્ચે સરગવો છે, આ ડ્રેગનની લાઈન છે.
હા હા, બધી હું હરવી દેખાય. હા, આ લાઈન છે.
એટલે એમાં તમારા આમાં વાતાવરણ છે ને, આમાં પક્ષી નાના મોટા દાદા છે ને, મારી વાડીમાં લગભગ જેટલી આખા ગામમાં નહીં હોય ને એટલા મારી વાડી પક્ષી હોય અને મધમાખીના પૂરા 4-5 હોય છે, સમજ્યા તમે?
હા, એટલું આવે. હા, બરાબર બરાબર. હા હા, હમ હા
એટલે વાતાવરણ જો આવું હોય ને તો અને પક્ષી તો આપણું છે ને, પક્ષી બહુ મોટું મિત્ર છે, કારણ કે નાની મોટી ઈયળ ક્યાંક બેઠી હોય આ તે હોય ને, જંતુ ખાઈ જ જાય, એનો ધંધો જ એ છે, તમારે દવા જ ન છાંટવી પડે.
હા, કોઈ હા જંતુ લઈ જઈએ, ખાઈ જાય. હા, ધંધો. હા, એનો ખોરાક જ છે.
અને આ મેં પેલું આ ચબૂતરા જેવું જે બનાવ્યું છે ને, એના ઉપર છણ નાખી દે એટલે આખા ગામના પક્ષીઓ આવે સવારે.
હા, આવે આવે, સવારમાં આવે. હા, બરાબર.
એટલે એ છણે ખાઈ જાય ને, મારે ત્યાંથી આમ નાની મોટી ઈયળ આ તે હોય ને એ બધું ખાતી જાય ને વૈયા જાય.
હા હા, આપણને વળતર આપતું જાય.
બહુ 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 મોટો ફાયદો છે આ.
હા.